હવે જાહેર માર્ગો પર ગંદકી કરનાર લોકો થોડા ચેતી જજો, કારણ કે મહાનગરપાલિકાની જે ટીમ છે તે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ જગ્યાએ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જાહેર રસ્તા પર થૂકનાર અને કચરો નાખનાર પર હવે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. કોર્પોરેશનનું તંત્ર સ્વચ્છતાને લઈને હવે એક્ટિવ થઈ રહ્યું છે. જાહેર માર્ગ કે અવાવરું જગ્યાએ કચરો નાખનાર સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. મંગલ પાંડે રોડ જે અવાવરી જગ્યા છે ત્યાં જ કચરો નાખનારને વોર્ડ ઓફિસરે પકડ્યો છે. રિક્ષા ચાલક આ કચરો નાખતો હતો. રિક્ષામાં પરત કચરો પરત ભરાવડાવી અને દંડ પણ વસૂલવામાં આવ્યો છે. રિક્ષા ચાલક અને વોર્ડ ઓફિસરની વચ્ચે જ ચકમક એટલે કે તૂતુ મેમે પણ થઈ હતી, પરંતુ તેની પાસે દંડ પણ વસૂલવામાં આવ્યો છે.
અગોરા મોલથી રાત્રિ બજાર તરફ જતા મંગલ પાંડે રોડ ઉપર ઊભા છે. આ રિક્ષાવાળા દ્વારા અંદર કચરો નાખતા પકડ્યો છે, તેની સામે દંડનીય કાર્યવાહી કરવા માટે ઉભેલ છે. Jitendra Brahmbhatt, ward officer, ward બે.
શું ને કેવું, અહીંયા આગળ રોજ સવારે બી કેટલા લોકો નાખી જાય છે. મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. એવામાં થોડી રોકવાની હોય કઈ ગાડી? દંડ ભરો કે અલા, હવાર હવારમાં દુનિયાભરના લોકો કેટલું નાખી જાય છે. મેં કેમ ન એ કરું? મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. મેં કીધું મેં તો અજબડી મિલ જઈને નાખી આવીશ, મને શું છે.